વહુ, બોલવામાં જરા પણ ભૂલ ન કરતી. તને આ ઘરની વહુ બનાવવા માટે અમે તને ખરીદીને લાવ્યા છીએ. અમે તારા માયકાવાળાઓને સારી એવી કિંમત ચૂકવી છે. હવે અમે જે કહીશું તે જ તારે કરવું પડશે, અને જો તું તારી પોતાની જીભ ચલાવીશ તો. મિત્રો, સાસુ જાનકીબેનના વિચારો સાંભળીને વહુ માધવીના કાન સૂના થઈ ગયા. તે વિચારવા લાગી કે તેને ક્યારે ખરીદીને લાવવામાં આવી અને એવી કઈ કિંમત તેના માયકાવાળાઓને આપી દીધી જે તેની સાસુ ગર્વથી ગણીને કહી રહી છે. તેણે પાછળ ફરીને પોતાના પતિ મનીષ તરફ જોયું, પરંતુ મનીષ તો પોતાના મોબાઈલમાં નજર માંડીને શાંતિથી બેઠો હતો. હજી પણ જાનકીબેન શબ્દવર્ચા ચાલુ જ હતી. જાનકીબેન બોલ્યા, અરે એની તરફ શું જોવા છો? અહીંયા મારી તરફ જુઓ અને મારી સાથે વાત કર. મેં તારા પિતાની તો હેસિયત પણ નહોતી કે તારા લગ્ન કરાવે. એ તો અમે હતા તેમના લગ્નનો બધો ખર્ચ કર્યો. લોકો પોતાની દીકરીને દહેજ આપીને વિદાય કરે છે, પણ તારા પિતાએ તો લગ્નનો દરેક ખર્ચો અમારી પાસે કરાવી લીધો અને લોકો દીકરીના ઘરનું પાણી પણ નથી પીતા, પરંતુ તારા પિતાએ તો અમારું ઘર જ લૂંટી લીધું અને બદલામાં અમને શું આપ્યું? આ નકામી અને ઉપકાર ભૂલી જાય એવી દીકરી જે આજે મારી સામે ઊભી રહીને મોટી જીભ ચલાવે છે. જાનકીબેન જે મોઢે આવે તે બોલી રહ્યા હતા. જાનકીબેન આ ઘરની માલિક હતી. તેના પતિ ઘણા વર્ષો પહેલા દુનિયાથી વિદાય લઈ ચૂક્યા હતા, પણ જતા જતા સારી એવી સંપત્તિ છોડીને ગયા હતા, જેના પર જાનકીબેનને ખૂબ ગર્વ હતો. અને તેને એકમાત્ર પુત્ર હતો મનીષ. અને મનીષ ન તો અભ્યાસમાં રસ હતો, ન કોઈ કામ ધંધામાં. બારમા ધોરણમાં નિષ્ફળ અને આખો દિવસ રખડું મિત્રો સાથે આમથી તેમ ફેર્યા કરતો. અને આવા છોકરાને દીકરી કોણ આપે? અને જો કોઈ આપવા તૈયાર થાય તો મનીષની રખડતી વાતો તેના સુધી પહોંચી જતી. માણસ પાસે સંપત્તિ લાટ હોય, પણ જો છોકરો કમાઉ ન હોય તો એ આ સમયમાં ટકી પણ ન શકે. જાનકીબેન બીજા રાજ્યમાંથી માધવીને શોધીને લાવ્યા હતા. માધવી ખૂબ સુંદર, ભણેલી ગણેલી પણ ગરીબ પરિવારની દીકરી હતી. જ્યારે જાનકીબેન માધવીના પિતા પાસે લગ્નનો પ્રસ્તાવ લઈને ગઈ ત્યારે તેઓએ સ્પષ્ટ કહી દીધું કે તેમની પાસે વ્યવસ્થા નથી, તેથી તેઓ સમૂહ લગ્નમાં દીકરીના લગ્ન કરશે. પણ જાનકીબેનને એ વાત મંજૂર નહોતી.
એક તો સમૂહ લગ્ન એના સ્તર પ્રમાણે ઊંચા નહોતા અને બીજું તેના પરિવારના મોટા લોકો હાજર હશે એટલે તેનું સત્ય ખુલ્લું પડી જાય તો લગ્ન પણ તૂટી જાય. એટલે જાનકીબેન બોલ્યા, જુઓ વેવાય, તમે ચિંતા ન કરો, લગ્નનો બધો ખર્ચ હું ઉઠાવી લઈશ. મારે એક જ દીકરો છે અને મને તમારી દીકરી પસંદ આવી ગઈ છે. તમારે જે આપવું હોય તે તે તમારી દીકરીને આપો, પણ મારા દીકરાના લગ્ન મને ધામધૂમથી કરવા દ્યો. અને અત્યારે તો સમાજમાં આ બધું સામાન્ય થઈ ગયું છે કે જો છોકરાઓને છોકરી પસંદ આવે તો બધો ખર્ચો પોતે કરે છે. થોડો વિચાર કરીને માધવીના પિતાએ હા પાડી. લગ્ન ધામધૂમથી થઈ ગયા અને માધવી જાનકીબેનના ઘરની વહુ બની ગઈ. માધવીના પિતાએ તેનાથી શક્ય હોય તેટલું આપ્યું, પણ આજે તેની સાસુ લગ્નનો ખર્ચો વહુને ખરીદવા સાથે સરખાવી રહી હતી. તેને લાગતું હતું કે માધવીને લઈને આવ્યા એટલે તે તેની વાત માથું ઝુકાવીને માને, અને માધવી એમ કરતી પણ હતી. પરંતુ આજે નાની એવી વાત પર જાનકીબેન આટલું બધું કહીને બેસી ગયા. સવારમાં જાનકીબેન પૂજા કરતા હતા અને એની તૈયારી માધવી કરતી. માધવી એ કરવા જતી હતી ત્યારે તેના પિતાનો ફોન આવ્યો. તેના પિતા સાથે માત્ર એક મિનિટ વાત થઈ ત્યાં જાનકીબેન ગુસ્સામાં આવીને બોલ્યા, વહુ, હવે શું એ લોકો સાથે વાત કર્યા કરે છે? છોડ એ લોકોને અને અહીંયા સસુરાલમાં મન લગાડ. હવે તારી ફરજ અમારા માટે છે. તને ખબર છે ને, મને સવારની પૂજાની આદત છે. માધવી બોલી, મમ્મીજી, તમે શું વાત કરો છો? એ મારા પિતા છે, હું તેમને કેવી રીતે છોડી શકું? એણે તો ફક્ત હાલચાલ જાણવા માટે ફોન કર્યો છે, તેની સિવાય કોઈ વાત પણ નથી કરી અને વધુમાં એક બે મિનિટ જ વાત કરે છે. વહુનો આવો જવાબ જાનકીબેનને ચોટ કરી ગયો. તે બોલ્યા, અમે તને ખરીદીને લાવ્યા છીએ. ત્યારે માધવીએ પલટીને જવાબ આપ્યો, માફ કરજો મમ્મી, તમે મને ખરીદીને નથી લેવા. તમે તમારા દીકરાની સાથે મારા લગ્ન કરાવીને મને વહુ બનાવી છે. અમે તો સમૂહ લગ્ન કરવા તૈયાર હતા, કારણ કે અમે અમારી પરિસ્થિતિ સારી રીતે જાણતા હતા અને તમે તમારી ઇજ્જત માટે ખર્ચો કર્યો હતો અને હવે તેનું નામ બીજું આપી રહ્યા છો. ત્યારે તેની સાસુ જાનકીબેન ગુસ્સે થઈ ગઈ. જો ગરીબ ઘરની છોકરીને સારું ખાવા પીવાનું મળ્યું તો માથા પર ચડી ગઈ.
મેં તને સુખી જિંદગી આપી, નહીંતર અત્યારે ગરીબ ઘરમાં પડી હોત. ત્યારે માધવી શાંતિથી બોલી, મને વહુ બનાવીને તમે કોઈ મોટો ઉપકાર નથી કર્યો. તમને સારી રીતે ખબર છે કે હું કેમ તમારી વહુ બની. તમે તમારા દીકરાની ખામીઓ છુપાવવા માટે મને પસંદ કરી, નહીંતર તમને તમારા છોકરા માટે કન્યા મળતી જ નહોતી. જાનકીબેન મનીષ તરફ જોઈને બોલ્યા, જો તારા કારણે મારે શું સાંભળવું પડી રહ્યું છે. તે જો ભણવામાં ધ્યાન આપ્યું હોત અને કામ ધંધો કર્યો હોત તો આવી વહુ આપણા ભાગ્યમાં આવી જ નહીં. ત્યારે મનીષ બોલ્યો, મમ્મી, તમારી ભૂલ મારી ઉપર ન નાખો. તમે જ ખોટું બોલીને આ લગ્ન કરાવ્યા. એને ખબર પડી છતાં એ ચૂપ રહી, અને તમે જો એને આવી વાતો બોલશો તો એ જવાબ તો આપશે જ ને. જો તમે સન્માન આપશો તો સન્માન મળશે. હું પહેલાં કમાતો નહોતો, પણ હવે કામ કરીને કમાઈ રહ્યો છું. તમે તમારી ઇજ્જત માટે પૈસા ખર્ચ્યા, તમારે તેને વહુ ખરીદવાનું નામ ન દેવાય. પોતાના દીકરાને પણ વહુનો પક્ષ લીધો, તેથી જાનકીબેન ચૂપ થઈ ગયા. તો મિત્રો, આખરે સન્માન આપશો તો સન્માન મળશે. તમને જો પસંદ વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. ફરી મળશું આવતીકાલે એક નવી વાર્તાની અંદર, ત્યાં સુધી આવજો. અને વીડિયો પૂરો જોવા બદલ આપ સૌ મિત્રોનો દિલથી ખૂબ ખૂબ ધન્યવાદ. વાર્તામાં આવેલા નામ, પાત્ર અને ઘટના ફક્ત કાલ્પનિક હતા, તેનો કોઈ પણ વ્યક્તિ કે જાતિ સાથે સંબંધ નથી. વીડિયો પૂરો જોવા બદલ ધન્યવાદ મિત્રો.